સૌથી પહેલા તો એચએમપી વાયરસ છે એની જે રીતે પોઝિટિવ અમદાવાદની અંદર અને આવેલા છે એના અનુસંધાનમાં અમે પીડીઓ હોસ્પિટલ ખાતે આઇસોલેશનની દસ બેડની વ્યવસ્થા ઊભી કરેલી છે એમસીએચ બિલ્ડિંગની અંદર છઠ્ઠા માળે બાળકોના વિભાગની અંદર જેની અંદર ઓક્સિજન અને વેન્ટિલેટર સાથેની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવેલ છે ખાસ કરીને દવાઓ ડોક્ટર વ્યવસ્થા

અને એ વ્યવસ્થા ઓલી થઈ જો સર ઓછામાં સર એકાধিকમાં શરદી ઉધરસના જેવા કેસ સામે શરદી ઉધરસનો જે સીઝન છે સીઆઈડીએની અંદર મોટા ભાગે શરદી ઉધરસના કેસ સામે આવતા જ હોય છે થોડો વધારો થતો હોય છે 10 20% શરદી ઉધરસનો વધારો એ સામાન્ય વસ્તુ છે જેને એફપી વાયરસ સાથે કોઈ બસ્વત નથી પ્રોફેશનલ વધવાની શક્યતા ઓપીડી ટાઈમમાં ભાઈ જી નહીં મોટાભાગે અત્યારે તો અમે કંટ્રોલ કરી શકીએ એટલી ઓપીડી છે અને કોઈ એવું ન પહોંચી શકાય એવી કોઈ વ્યવસ્થા નથી પણ છતાં પણ જેવું દર્દીઓ વધશે તો અમે બાર કલાક માટે સ્પેશિયલી એચપી જે રીતે કરતા થાય એચ એન્ડપીવી વાયરસ માટે નવી ઓપીડી ઊભી કરી શકશો બાળકો માટે કંઈ ખાસ વ્યવસ્થા નથી એચ એન્ડપીવી વાયરસ છે એ નવો વાયરસ નથી બે હજાર એકથી ઇબીએની અંદર છે એ કોઈ સિરિયસ વાયરસ નથી દર વખતે સિઝનની અંદર શરદી ઉધરસ જેવા લક્ષણો આવે છે અને અપર ડિસ્કરી કેકની અંદર બે દિવસથી સાત દિવસની અંદર રહે છે અને મટી જાય છે જે નાના બાળકો છે જેની ઇમ્યુનિટી નથી અથવા તો બહુ મોટી ઉંમરના છે કે જેની ઇમ્યુનિટી લો છે અથવા તો કેન્સર અને એચઆઈવી જેવા રોગ ધરાવે છે કે જેની ઇમ્યુનિટી ઓછી છે એવા લોકોને એ લોઅર ઇન્સ્પાયર ટ્રેક ઇન્ફેક્શન કરે તો એ તમામ સુવિધાઓ આપણી પાસે ઉપલબ્ધ છે અને એ આપણે બહુ સારી રીતે કરી શકીએ એમાં કોઈ ગમે ત્યાં આર્ટિફિશિયલ ટેસ્ટ જે જગ્યાએ થતી હોય ત્યાં એચએમપી વાયરસની ટેસ્ટ થઈ શકે ખાસ કરીને સાહેબ જે રીતે આ એચએમપી વાયરસ છે એ વૃદ્ધો અને બાળકોમાં વધુ જોવા મળતો હોય છે તો લોકોએ શું સાવચેતી રાખવી ખાસ સાવચેતી એ રાખવાની છે કે ભીડભાડવાળી જગ્યાએ ન જાય અથવા તો તમને શરદી ઉધરસ હોય તો તમે ઘરની અંદર

પણ ઘણી વખત શ્વાસ જયારે ફેફસાની અંદર એ ફેલાય ત્યારે તમને શ્વાસ ચડવાની કે એવી કોઈ તકલીફ ઉભી થાય અને હાઈગ્રેડ ફીવર ઉભો થાય બાકી કોઈ તકલીફ નથી કોઈ લોકોએ ગભરાવાની જરૂર નથી એવો કોઈ ડેડલી વાયરસ નથી હજી સુધી એચએમપીવી વાયરસથી કોઈ સિરિયસનેસ આવી હોય ને ડેથ થયું એવા કોઈ રિપોર્ટિંગ ઇન્ડિયામાં નથી થયા જે કંઈ કેસ થયા છે બધા સ્ટેબલ છે અને એક બે કેસ તો ડિસ્ચાર્જ પણ થઈ ગયા છે